વડગામ તાલુકાના ધોરી પાવઠી અને અંધારીયા આ ત્રણેય ગામોમાં વર્ષોથી ચાલતા ઘૂંઘટ પ્રથાના કારણે દીકરીઓ 7 ધોરણથી આગળ ભણી શકી ન હતી. પરંતુ હવે સમાજ બદલાઈ રહ્યો છે અને વર્ષોથી વંચિત રહેલી દીકરીઓ માટે શિક્ષણનું નવું દ્વાર ખુલી રહ્યું છે. આજે અહીં શિક્ષણ સંકુલના ખાતમુહૂર્ત સાથે એક નવી શરૂઆત થઈ છે. વડગામ તાલુકાના ધોરી પાવઠી અને અંધારીયા આ ત્રણેય ગામોમાં જાગીરદાર સમાજના લોકો રહે છે, જ્યાં ઘૂંઘટ પ્રથા અને રીત રિવાજોનું કડક પાલન થાય છે. પરંતુ આ પરંપરાનું સૌથી મોટું નુકસાન દીકરીઓને થયું, કારણ કે તેઓ 7 ધોરણ બાદ બહાર અભ્યાસ કરવા જઈ શકી ન હતી અને વર્ષોથી ઉચ્ચ શિક્ષણથી વંચિત રહી ગઈ હતી. ગામમાં માત્ર પ્રાથમિક શાળા હોવાથી દીકરીઓનું શિક્ષણ ધોરણ 7 પર જ અટકી જતું હતું. પણ હવે ગામના યુવાનો અને સમાજના આગેવાનોના વિચાર સાથે આગળ આવ્યા અને સમાજ સાથે બદલાવ સ્વીકારી દીકરીઓ માટે જ ગામમાં શિક્ષણ સંકુલ ઊભું કરવાની પહેલ કરી. આજે ધોળી ગામના આ શિક્ષણ સંકુલનું ખાતમુહૂર્ત કરી ત્રણેય ગામોની દીકરીઓના ભવિષ્ય માટે એક ઐતિહાસિક પગલું ભર્યું છે. ગામની દીકરીઓએ ભણવાની ઈચ્છા તો હંમેશા હતી, પરંતુ ઘૂંઘટ અને રીત રિવાજની મર્યાદાઓને કારણે તેઓ આગળ વધી શકી ન હતી. હવે શિક્ષણ સંકુલ બનશે એટલે દીકરીઓ ધોરણ 7 પછી પણ ગામમાં જ ઉચ્ચ અભ્યાસ કરી શકશે. આ નવા સંકુલથી આવનારી પેઢી શિક્ષિત બનશે અને ગામના વિકાસને પણ નવી દિશા મળશે. દીકરીઓમાં પણ આ બદલાવને લઈ આનંદનો માહોલ છે. ધોરી પાવઠી અને અંધારીયા ગામે શરૂ કરેલી આ પહેલ માત્ર એક શિક્ષણ સંકુલ પૂરતી નથી, પણ એ સમાજમાં બદલાવનું પ્રતીક છે. વર્ષોથી બંધ દરવાજા હવે દીકરીઓ માટે ખુલવા લાગ્યા છે. આવનાર સમયમાં આ શિક્ષણ સંકુલ દીકરીઓના ઉજ્જવળિયા ભવિષ્યનો મજબૂત પાયો સાબિત થશે. રિપોર્ટર કાંતિભાઈ પ્રજાપતિ, મોમનવાસ.